આ ગાયને ઓળખો હો? ચાલુ વરસાદમાં ટ્રેનીંગ ચાલુ, જો ખેતરમાં ટ્રેનીંગ ચાલુ. કેમ છે ખેતરને બધું જો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપીટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયાથી જ કરી છે. જો આ બધા ચક્કીના વાસડાની જે તમને કાલે બતાવ્યા હતા અને આજે અત્યારે આપણે એને જોડવાના છે. બાકી આ એક ગાય જો, આ ગાયને ઓળખો હો? ઓળખતા હોય તો કોમેન્ટ કરીને કહો, પછી હું તમને જણાવું કે કઈ છે એ. જેને શોખ હશે ને એ ઓળખી જશે અને એમ જ જોતા હશે ને એને નહીં ખબર પડે કઈ છે, પણ હમણાં હું તમને જણાવું. બાકી અહીંયા એક આ બીજી ગાય છે. આ નામ શું છે કેવલ?
મીરા.
મીરા નામ છે. અને અત્યારે આપણે છે એવું બે વાછડાને જોડવાના છે, તમને મેં કાલે કીધું હતું એ પ્રમાણે. તો રામમામા આવી ગયા. રામમામા કેમ છો, મજામાં ને?
મજા મજા.
તો બસ હાલો જોડી દઈએ એને. તો વાછડા બંને અહીંયા પહોંચી ગયા હતા અને આ તરેલું છે એ હમણાં પહેરાવશે એને. અહીંયા જો બાંધવા પડે, હજી તો એવાયા નથી થયા ને, એટલે ધીમે ધીમે બધું કરવાનું. ભડકે વધારે હો. તો વાછડા બે જોડાઈ ગયા અને વરસાદ આવ્યો છો. વરસાદ આવે જો. હા તો ચાલુ વરસાદમાં ટ્રેનીંગ ચાલુ જો. આપણે જાય એની પાછળ પાછળ. વરસાદ પણ થોડી વારમાં આવી ગયો. ઘરે આપણે હે ચડી ગયા, ચડી ગયા અહીંયા ઉપર. તો વાછડાને લઈને રામમામા અહીંયા છે ખેતરમાં આવી ગયા હતા. આપણે અહીંયા હાલીને પહોંચે ત્યાં વાર લાગી ગઈ. અહીંયા જો ખેતરમાં ટ્રેનીંગ ચાલુ. હજી શું અંડર ટ્રેનિંગ જ છે, એટલે હાલવામાં થોડુંક ઓલું છે, એટલે આ ટ્રેન થયા નથી, ધીમે ધીમે થઈ જશે. કાં કેવલ?
હા હા.
બરાબર હાલે ને?
બરાબર બરાબર હો.
તો બસ ગરમી ઘણી છે, સાચી વાત. અત્યારે થોડાક છાંટા આવ્યા પણ પાછું તડકા જેવું થઈ ગયું છે. અને અહીંયા જો ખેતરમાં ટ્રેનિંગ ચાલુ.
ઊભા રહી ગયા હતા હો, જો હવે ચાલુ કર્યા. ગરમી ચડાવી દીધી હો. બાકી કેમ છે કેવલ, મજામાં ને?
મજા મજા.
ભણવાનું ચાલુ છે કે તારું?
હા, 2 દિવસ છે હજી ખુલ જઈને.
એમ ને? ના ના, સરસ. પછી આપણે તો અહીંયા છે ને એક વંડી ઉપર બેહવા આવી ગયા હતા, કારણ કે શું ગરમી થતી હતી ઘણી અને રામમાં હલાવે છે ને આપણે અહીંયા બેઠા. આજે વંડી ઉપર કેવલ ને હું બે. તો જ્યાં વીડમાં આપણે અહીંયા બળદ હલાવતા હતા ત્યાંથી છે અહીંયા ઘરે આવી ગયા હતા. જોઈ શકો છો મકાન બને છે ને એની ઉપર આપણે બેઠા અને અહીંયા જો અહીંયા અત્યારે ખેતરમાં ટ્રેનિંગ ચાલુ છે. કેમ છે ખેતર ને બધું? જો હવા કેવી આવે અહીંયા કેવલ?
બહુ સારી હો, ઠંડી હવા આવે.
એમ ને? ઠંડી હવા આવે. અહીંયા તો ગરમીના મરી ગયા. અહીંયા હવા આવે, ખુલ્લું ખુલ્લું હે ને જો ઠેઠ સુધી ખુલ્લું ખુલ્લું વાતાવરણ ને આમાં ટ્રેનિંગ ચાલુ અત્યારે. તો ખેતરમાં થોડી વાર ટ્રેનિંગ આપીને ફરી અહીંયા બંધાઈ ગયા છે. જો આ હવે છે એના બળદ બનવાના અને આ જૂના બળદ છે. જૂના બળદ એ જમાવટ છે. કેમ છે કૂંટો જો? આ તો એટલા જૂના છે કે મને યાદ નહીં ક્યારના છે. તને યાદ છે ક્યારના છે?
ના ના,
હે રાજવીર, આ બાજુમાં ઉપર હાઈટ કેટલી છે ની આની?
મારાથી મોટા છે.
તારાથી મોટા. આ બંને જૂના બળદ, હવે આ બે બનશે ચક્કીના. અને હવે હું તમને બતાવું છેલ્લી ગાય, મેં જે તમને આગળ વાત કરી હતી એ કે એ ગાય કઈ છે, ઓળખી ગયા તો ઠીક છે, નહીંતર હવે હું જણાવી દઉં. અરે આપણી જમના છે, જે રાપર આપણે હતી એ કાલે અહીં આપણે અહીંયા લઈ આવ્યા છે પીપળવા, દૂધ ખાવા માટે અહીંયા દઈ દીધી છે જમના. કેમ બરાબર છે ને ગાય?
હોજી છે મસ્ત.
એમ ને? હોજી છે ને. હમણાં થોડાક દીમાં વિયા છે, હવે પછી દૂધ ખાજો તમે, બરાબર ને જમના? હે જમના, કાલ રાતે શું ત્યાંથી અહીંયા પહોંચીને તે બચ્ચે થાકી ગઈ હશે. આ અહીંયા પીપળવાથી એક ગાય ત્યાં મૂકી છે રાપર, અને રાપરથી આ જમના એક લઈ આવ્યા. હજી એટલું બધું ખાતી નહીં, ન અજાણ્યું લાગે ને એટલે ધીમે ધીમે ખાતી પીતી થઈ જશે. સૂકા પ્રદેશમાંથી હવે નીલા પ્રદેશમાં આવી ગયા હોય તો અહીંયા જલસા જલસા એને. સાચી વાત ને રાજવીર? હે, ખાધે પીધે સુખી નહીં અહીંયા. એક ચોમાસામાં છૂટે નહીં તો 4-8 મહિના છે એ બાંધે બાંધે ખાવાનું. હવે સિંગ બિંગ ચોપડીને હર્ષદે મૂકી જો. બાકી અહીંયા આવી જો ચાંદ લોન કર્યો. બાકી કાંઈ હોય તો કે કેવલ.
ના ના, બીજું કઈ નથી.
મોજ ને બાકી.
બહુ.
કોટિયું પહેરાયું, હા કરતો હતી જ, કોટિયું પહેરાવીને પછી મૂકી દીધી.
એક બળદને હાંકવા છે અને બીજાને નથી.
એ ક્યાં ગઈ? એકને હા કરશે ને બીજીને ક્યાં ગઈ?
તોડી નાખી ગયા સમજ્યા.
અત્યારે તો હું આકરા છે ને હાલવામાં. ત્યાં ક્યાં હે ક્યારે કે ના હાંકવા દે તને?
હે? ના ના, મારે અટણે તો હાથમાં થોડા બે જણાથી નથી રહેતા, એક જણો.
એમ બે જણાથી નથી રહેતા, એ મારે શું રહી કા? સાચી વાત. ભલે તો મેં તમને કાલે કીધું હતું એ પ્રમાણે મેં તમને આજે બતાવી દીધું ને હવે આપણે તો શું અહીંયા જવાનો સમય થઈ ગયો છે, તો હવે જોશું આગળ. બાકી આ બધા જો પાડોડા પાણી પીએ ને જલસા જલસા કરે, બરાબર ને? આ તો હવે કેટલા જી એકાદું વર્ષ હાલશે કે નહીં, વધારે હાલશે?
હા હા, હવે એક વાર.
પછી ફોરું ફોરું કામ કરશે, હા, ભારી કામ ઓછું કરશે.
હમ.
આ તો હવે શું છે કે ગઈઢા થયા ને એટલે નબળાઈ થોડીક આવી ગઈ, નહીંતર એક સમય વટ હતો નહીં.
હમ.
ભલે તો હવે આપણે અહીંયાથી નીકળશું. તો આપણે અહીંયાથી નીકળવાનો સમય થયો, ત્યાં થોડાક ખબર છે આગળ વરસાદ આવ્યો હતો, એની હિસાબે અહીંયા ઝાડખા નીચે ગાડી હતી ને તો ગાડી બગડી ગઈ હતી, એટલા માટે અહીંયા સર્વિસનું બધું ઘરનું જ છે ને, તો સર્વિસ કરી નાખી. જો કેવી ચમકી ગઈ ને. હે રુદ્ર,
મારે વ્લોગ નથી.
હે રાજવીર, ચમકી ગઈ ને, મસ્ત થઈ ગઈ હે ને?
હા, એક નંબર.
બાકી જો કેવલભાઈ બાઇક લઈને જાય છે. જો તને આવડે હે રાજવીર?
મારે
કેવલાને એકને જ આવડે હે?
મારે મને આવડે.
કેવલને ને રુદ્રને બેને આવડે કા? તો હવે ગાડી તો ફર્સ્ટ ક્લાસ સાફ થઈ ગઈ છે ને, હવે એમાં હવા થોડીક પૂરી હોય તો હવા પૂરીને પછી નીકળીએ આપણે. તો લાસ્ટમાં તો પીપળો આપણે ગાડી સાફ કરીને પછી બીજો બધો રૂટ ઘણા કર્યા હતા, પણ હવે બતાવવાનો કાંઈ સમય ન મળ્યો ને એન્ડ કરવાનો ભૂલાઈ ગયો હતો. તો અત્યારે આપણે ઘરે આવી ગયા હતા અને ઘરે પહોંચતા પહોંચતા આપણે ઘણું મોડું થઈ ગયું, રાતના લગભગ અત્યારે 11 વાગી ગયા છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળી કાલના નવા વિડીયોમાં.